એ ગાયુના એ ગોવાળિયા જોત ગાયું લઈને આવો.
ગાયુના એ ગોવાળિયા જટ ગાયું લઈને આવો જો.
વાછરડું કામરે ને તલકા મારે રે, એ ગોવાળિયા જોત ગાયું લઈને આવો.
એવા વાછરું ગામડે ને બળખા મારે રે, એ ગોવાળિયા જટ ગાયું લઈને
ગાયું લઈને આવો. વિરમદેવભાઈ, હરિયાળી ભૂમિમાં ગાયું સરે છે. આ ગોવાળ ગેડી દડાની રમત રમતા હોય એવું લાગે છે, તો જઈ પૂછો ને ઘડીક આપણે પણ રમીએ.
અરે ગોવળભાઈ, અમને પણ રમાડો.
તમને રમાડવી, નાના ભાઈને ના રમાડવી.
બંને ભાઈને રમાડો ગોવળભાઈ.
તમે રાજના કુંવર કહેવાય, તમને ન રમાડાય.
બંને ભાઈને રમાડો.
તો અમારી ત્રણ શરત છે, તમારા ભાઈને બોલાવો ને.
અરે નાના ભાઈ,
બોલો બોલો બાંધવ,
ગોવળિયા ત્રણ શરત છે.
શું મારી શરત છે ગોવાળ?
સોનાનો દડો ને રૂપાની ગેડી.
આપો બંધવ સોનાનો દડો ને રૂપાની ગેડી.
ગામ બાજુનો પટ અમારો ને સીમ બાજુનો પટ તમારો.
અરે ગામ બાજુનો પટે અમારો ને સીમ બાજુનો પટે અમારો. બોલો હવે.
જેના હાથે દડો જાય, વેરવાની ભોમમાં દડો જાય તો તમારે લેવા જવાનો.
અરે ગોવાળ, એમાં શું મૂંઝાઈ ગયા? તમારા હાથે દડો જાય ને તોય અમે લેવા જઈશું, અને અમારા હાથે જાય તોય અમે લેવા જઈશું. બોલો હવે.
100 રૂપિયા રામ ભરોસે આવે છે.
હાલો બંધાવ તારે. એ કાંબળ હાથમાં
ખંભે કાવડ હાથમાં ગેલિયો રે.
એ રામદેવ, રામદેવ ગાયો ના ગોવાળ. કાવડ હાથમાં
હે રામદેવ ગાયું ના ગોવાળ, ખંભે કાવડ હાથમાં ગેલિયો રે.
તો ગાયના ગોવાળ આવ્યા.
એ નવ તો ગાયુના ગોવાળ રમતા રે.
એ સાથે રમે રામદેવ વિરમદેવ ગાય. તો ગાયના ગોવાળ.
એ સાથે રમે રામદેવ વિરમદેવ ગાય રે, ખંભે કાવડ હાથમાં ગેલિયો રે.
નો મજા આવી તો બાંધવ હજી રમવાનું કે રમી નાખવી. હાલો તાર રમી નાખવી. કાવડ હાથમાં
ખંભે કાવડ હાથમાં ગેલિયો રે.
હા મંજીરા.
એ રામદેવ ગાયુના ગોવાળ, ગોવાળ, કાવડ હાથમાં.
હે રામદેવ ગાયુના ગોવાળ, ખંભે કાવડ હાથમાં ગેલિયો રે.
એ સોનલા, એ સોનલા, સોનલા દડાને રૂપા મારે. એ રામદેવ, રામદેવ ગાયુના ગોવાળ. ગોવાળિયા રમ એ
રમો રમો ગોવાળિયા રમો, રમણો મેલીને.
રે દડાને ગેડિયો મારી ઓ રે
રામે રે દડાને ગેડિયો માર્યો રે આ.
ઓને દડો પડ્યો, ઓને દડો પડ્યો, ઓને દડો પડ્યો. એજી ભેરવાની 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 ભેરવાની. એ જી આયા રે આયા રે દિવસ આજ મારે આજ. એ દાખણ લેવાનો જાય સાંભળો ગોવળ મારી વાત, મારી વાત, મારી વાત. શેરબો કરે છે બેકાર. આયા રે આયા રે દિવસ હાથ. ગોવાળભાઈ, આ ગરજના શેની થાય? તો દડો ભેરબાની ભૂમિમાં ગયો છે. એ તો રમતા હતા, હવે કોણે નાખ્યો કેમ ખબર પડે? બાંધવ, તમે આટલો બધો ગેડી દડો હારો રમો છો તો તમે નાખ્યો છે?
તમે નાખ્યો છે તો દ્યો આ લોકોને જવાબ.
હું લઈ આવું.
ઓ વિશાલભાઈ, એ વિશાલભાઈ,
તમે જ હલો આપણે
અરે બાંધવ મારો છે, મારો બાંધવ નો જાય, દડો લેવા તો હું જ જાય, દડો લેવા તો હું જ જાય, દડો લેવા તો હું જ.
શરત પ્રમાણે દડો મોટા ભાઈના હાથે ગયો, મોટા ભાઈ લેવા જાય.
બાંધવ પેલા ગોવાળને એમના ઘરે પોગાડું, પછી આપણે બંને વાત કરીએ. જાઓ ગોવાળ, ગાયુના ધણ લઈ તમારા ઘરે જાઓ, હમણાં દડો લઈને અમે પાછા આવીએ.
દેવી.
આવો જ ને હોનાનો દડો.
અરે આવવાનું જ હોય. વિરમદેવભાઈ, જય માતાજીને જ કહેજો કે મારી ચિંતા ના કરે, હમણાં દડો લઈ અને તમારી પાછળ પાછળ આવું છું.
Sagar Bhagat. કેતનભાઈ રણુજા ગયા તા અને રણુજા પગપાળા હાલીને ગયા તા ના રામદેવ પીર અને વિરમદેવ હાટુ એ બેરખા લાવ્યા, બધા બે હાથ ઊંચા કરો. એ ભાઈ ભગવાને હાથ આપ્યા હોય તો બોલો નો ધારાના ધારની સાગર ભગતના પીરની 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 પીરની.
બાંધવ તો તમે હળવા હળવા ઘર તરફ જાઓ, હમણાં દડો લઈને પાછો આવું. આમાં આપજો શેઠ, થોડુંક આમાં આપજો. દ્વારકાની અંદર મારા પિતાજીને મેં વચન આપ્યું હતું, પોકરણગઢની માલપા આવી જ ભેરબા નામનો સહાર કરીશ. સહાર કરવાનો પૂરેપૂર્ણ સમય આવી ગયો છે, તો લાવ, ભેરબાએ તો આ ભૂમિ ઉજળ બનાવી છે, તો હું ભેરબાની ભૂમિમાં જાઉં તો ન્યા મને ભેરબો મળી જાય. ભેકાર તો સંભળાય છે, તો ભેરબા નામનો રાક્ષસનો સંહાર કરવો છે, તો લાવ મારા લીલા ઘોડે સવાર થાવ અને ભેરબાની ભૂમિમાં જાઓ. ચાલ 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 લીલુડા, ચાલ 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 લીલુડા, ચાલ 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 લીલુડા. રે ભોલો રે લીલુડો, રે ભોલો રે લીલુડો
એવા રામદેવ દયા રે અજવા. ચાલ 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 લુડા, ચાલ લુડા. ભલા રે રામના કોટલા કોટલા.